જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર, જય ઠાકર.
સ્વાગત છે.
જાજા જાજા રામ રામ નવા બ્લોગમાં. બધા મોજમાં જ રહ્યો, મોજમાં જ. આપણે જ હો, આપણે મોજમાં જ જાય આપણે.
ગાડી લઈને રખડવા જાય એટલે પછી મોજમાં જ હોય.
ના, માં આવ્યા હે ને, એ કે જરાક હમતન ઘેર કરે ને શક્કર માતાની ચા પીતા આવી. મેં કીધું તો હાલો, આપણે તો સહી નહીં, આપણે આગળ ન્યા ચા પી.
જો માલ્લું કરવું પડે ને તો મોજમાં ના હોય.
તો એ ગાળામાં સાણ વાળું બધું હોય ને.
હા, અને ગાડી હાથમાં આવી જાય એટલે તો મોજમાં જ હોય.
હાલો મિત્રો.
હા, જય માતાજી.
જય માતાજી.
હાલો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર બધાને. કંઈક 3:30 જેવા થઈ ગયું હોય અને આપણે આજ ભણવા નતા ગયા, પેટમાં દુખતું હતું અને આમ માથું દુખતું હતું, એવું બધું હતું અને બધું વયું ગયું હે. આજ થોડોક ઈલાજ થઈ ગયો હે. અને મમ્મી ને મા બે જો અહીંયા વાતું કરે હે. એમાં આપણે પેલા વીડી કેવી હતી?
આપણે વીડીમાં કાંઈ નહોતું બાપ, વયસમાં ધાર હતી.
હા.
બે હોય ઢળી જતું પાણી, દુડાણ હતું, કઈ નહોતું વીડી ઠેકાણું. હવે વયસમાં જો આ બધી તો ધાર હતી.
હા.
વાય આગળથી તો અહીં સુધી ધાર હતી આપણે.
આમ ધાર હતી બધામાં.
આ બધામાં ધાર જ હતી. ઉની નમાણ, આની કોર નમાણ, વયસમાં હતી ધાર.
હા, બે કોર પાણી આવેલું છે.
હા, ધાર જ પડી હતી જબર. ગોયડિયા, બાવૈડા.
હા.
એવું જ ઊભું હતું. ઇંગોરિયા ને બાવૈડા ને ગોયડિયા.
બધું એવું જ ઊભું હતું. હાવ ખેતર આમ જંગલ જેવું લાગતું.
હા, વયસમાં તો ધાર હતી બે બધી બાહુ રોગ જરા જરા ખેતર હતો.
હા.
કાંઈ ઠેકાણું નહોતું. હવે તો ખેતર હૈદરું આપણું.
હા.
અસલ થઈ ગયું જો હતરી. ધાર હતી ત્યાં ખાડો કરી દીધો, નકર ધાર જબર હતી.
હા.
બધી.
જો મમ્મી બકાલું ને દે હે અને પપ્પાને કંઈક મકાઈ વાઢવાની હે.
આ ભીંડા કાપી નાખ, પાકલ તો પાછા થાય. ના, આ માથે બી ઓલા હિંગુ કાપી નાખ.
એટલે ભીંડાની હિંગુ કાપી નાખી દો.
દાંતેડે હિંગુ કાપી નાખ તો પાછા બીજા થાય.
એટલે ભીંડાની હિંગુ કાપી નાખીને નવા થાય.
હા.
ગુવાર એમ તો રહેતા ગયું બિચારો. મને આ વયો ગયો.
એ વયો ઘણો.
ગુવાર હે ને રેતો નથી બહુ.
એ હિંગુ બધી વાઢી નાખ.
હા.
જો કુણિયું કુણિયું હોય એ રાખ, રાખવી હોય, બાકી બધી દાંતેડે વાઢી નાખ.
આમાં જોઈ લ્યો કેમ બાકી મરચાં થયા હે.
એમાં રૂપાના ઝીણા ઝીણા મરચાં થયા.
એ ઝીંકા ઝીંકા મરચાં હે પણ તીખા બહુ હે.
આ ત્રણ મરચી પડી ગયું, હા. ત્રણ રહી ગયું જો નાનું.
ત્રણ પડી ગયું ને ત્રણ રહી ગયું.
આ પડી ગયું ને તો મીડી હુકાવા, આ તો હુકાઈ જાય જો.
આ તો બધી હુકાઈ જવાની હોય.
બે છે. આ તો જબરું છે પણ જો. પણ પડી ગયું જો કાં કહું.
હે? હું કયો? આ કીમાં આ ચંપલ પહેરી આવ્યા?
માં સંપર્ક ક્યાં?
ઈ તારિયા. મને આ મારા ચંપલ પૂરા નથી થતા.
પાકી જાય ને ના થાય.
હાલો હાલો, તમે મકાઈ વાઢવી ચાલુ કરો. હું આ જરાક બધા મિત્રોને બગીચો બતાવી દઉં. પપ્પા, જામફળીમાં જામફળ થતા જ નથી. તડકા પડીએ પછી થાય. આપણે આ લીંબુડીમાં લીંબુ જ નથી આવતા. કેતી ની આમનો નહીં, હજી એક લીંબુ નથી આવ્યું. હજી હતા તુવેર ને બધા હવે નમાવી મેલા. આંબામાં વેલો સડી ગયો કિંબાથી. આમાં તુરિયા નથી થયા ને આંબામાં, મા ગુલાબ થયા એમ આંબામાં. આ જવતા જ્યાં જોવ ને વેલા વેલા ચડી ગયા હાવ, તુરિયાના ગલકાના. આ જવતા જીંકા જીંકા બધા હાવ પોપિયા હે. અરે પણ આ પોપડી તો હાવ નમી ગઈ હતી. આ આપણે મકાઈ તા જો મેં આવ્યો હતો ને હુકાવે ઓલ આમ નમાવી દીધી, એમાં માથે તડકો પડ્યો, હુકાવા માંડી અને એક તો ઝીંકી ઝીંકી રહી ગઈ હતી. એટલે આમાં તો કાંઈ વૈરું નહીં મકાઈમાં તા. હવે પપ્પા મકાઈ વાઢે, મમ્મી કંઈક બકાલું ચોખ્ખું કરે છે, બકાલાને ક્યારો. હાલો આપણે જરાક માંડવી જોતા આવી. લીંબુડી માં એમ પૂછી લીંબુડી આવે કે નહીં, પણ લીંબુડી આવતી જ નથી. માં એમ કે પાયડું ખોદીને લીંબુડીમાં તો લીંબુ આવે. આપણે જરાક માંડવી જોઈ લઈ, વચમાંથી એકાદ છોટું ઉપાડી જોઈ આમ કઈ રીતે આમ શું કહેવાય ફાલ હે કેવો છે, આમ કેવી માંડવી છે, તમે બધા જરા કોમેન્ટ કરી દેજો. કેવી માંડવી છે, કેવી માંડવી છે ને બધું કઈ રીતે છે જરા કોમેન્ટ કરી દેજો. ક્યાંથી હો, આમ કઈ રીતે ક્યાંથી વિડીયો જો, કેવી માંડવી છે જરા કોમેન્ટ કરી દેજો. અને કેવું આ વાતાવરણ છે એ તો કહેજો જરાક. આ જો હવે તડકો પડે છે એટલે હવે અહીંયા વાંધો નથી. આપણે માંડવીમાં છોટું ઉપાડું તમને દેખાડું તો મમ્મીએ ના પાડી દીધી, એ કે છોટું ઉપાડતો જ નહીં. ધમકી મારી આપણે આજ ખુલ્લી ધમકી મારી બગાવું હો, પણ આપણે હજી કઈ એમ હું હજી છોટું ઉપાડતા આવડ્યું નહીં અને બહુ કઈ હજી માંડવી પાકી નથી. પાકે પાછળ માંડવી.
હજી તો વાર હે નહીં પાકવા માંડવી. આપણે વડી વડી જીકવા માંડ્યા, અટાણે થોડી માંડવી પાકે. હવે આ નારિયેળીમાં હવે કંઈક નારિયેળ આવ્યા, નકા આવતા નતા. હવે આમ કંઈક તડકા ને પડે ને કંઈક હવે આમ પાણી જડ્યું ને પછી તડકા પડ્યા ને એટલે હવે નારિયેળ આવ્યા, નકા આમાં નારિયેળ આવતા નતા.
આ કામણા પગમાં ખોભાયા ને બાસકાન હોળી કસરી બેઠી જોતા.
એ ભીહ જેવી હે, ગમે ત્યાં બાસકાન લઈ લી.
જોતા. એ ત્યાંથી લઈ લેજે ને પાછું લેવાય તો.
આ જોતા અહીંયા પતરું પડી ગયું. એ આપણે લેવા નહીં દઈએ, મારવા આવે છે.
એક આ ગમાણમાં એક બાસકું નવું પડ્યું, એના પગમાં ખોભાયા પડ્યા.
એ વાયડી જ છે હાવ.
એ ક્યાં નાખ્યા બધું પગમાં લઈ ગયું.
હેલો મિત્રો, તો આજના બ્લોગમાં એટલું જ. તો કાલના બ્લોગમાં મળી. આજનો બ્લોગ નાનો હોય. આજ ત્યાં બપોર પહેલાં મારે પેટમાં દુખતું હતું અને બધા કામ અડાવરા થતો તો વિડીયો ઉતરો નથી. તો આજના બ્લોગમાં એટલું જ. હાલો તો કાલના બ્લોગમાં મળી. બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય માતાજી. અને નવા બ્લોગમાં હોય જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકીના બધા બ્લોગ જોયો છો એ તો આપણે ખબર છે. અને જરાક નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી વિડીયોને લાઈક કરતા જાજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. બાકી તો આપણે વધુમાં વધુ બીજું કંઈ કહેવાનું નથી. ગુલાબ જો તમે બધાને તાતા કહી દઈએ એટલે રેડી. બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર. અને એક વાત ખાસ, નવા વિડીયોમાં હોય જરાક સબસ્ક્રાઈબ કરતા જજો, પછી લાઈક કરજો, શેર કરજો. બસ એટલું જ. હાલો તો કાલે મળી.